Surat શહેરના પર્વત ગામમાં આવેલી એક સ્કૂલમાં દર ચોમાસામાં ભારે વરસાદ હોય ત્યારે પાણીનો ભરાવો થાય છે. આજે સુરતમાં રેડ એલર્ટ હતું અને ભારે વરસાદ હતો, તેમ છતાં સ્કૂલ ચાલુ હતી. ચાલુ સ્કૂલે પાણીનો ભરાવો થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. દરમિયાન એક શિક્ષકે કમર સુધીના પાણીમાં વિદ્યાર્થીઓને હાથ પકડી બહાર કાઢવામાં આવ્યા હતા. દર વર્ષે આ પ્રકારની સ્થિતિ ભારે વરસાદમાં થાય છે, તેમ છતાં સ્કૂલ કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરાતી ન હોવાથી વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. સુરત શહેરમાં પર્વતગામ વિસ્તાર આવ્યો છે, ત્યાં સરસ્વતી સ્કૂલ આવી છે અને દર ચોમાસામાં આ સ્કૂલમાં પાણીનો ભરાવો થાય છે. ગઈકાલથી ભારે વરસાદ છે અને આજે પણ રેડ એલર્ટની આગાહી સાથે ભારે વરસાદ તીવ્રતાથી પડી રહ્યો છે, જેના કારણે આ સ્કૂલમાં ફરી એકવાર પાણીનો ભરાવો થયો હતો. સ્કૂલમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને કમર સુધીના પાણીનો ભરાવો થતા વિદ્યાર્થીઓ સાથે સાથે તેમના વાલીઓ પણ ગભરાઈ ગયા હતા. પાણીનો ભરાવો થતા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી હતી. જોકે રસ્તા પર કમર સુધીના પાણી હોય શાળાના શિક્ષક વિદ્યાર્થીઓની ચેઇન બનાવી તેમને હાથ પકડાવી રસ્તા પરથી બહાર લાવવામાં આવ્યા હતા. દર વર્ષે આ સ્કૂલમાં પાણીનો ભરાવો થાય છે, તેમ છતાં પાલિકા તંત્ર, શિક્ષણ ગણ વિભાગ કે સ્કૂલ સંચાલકો દ્વારા આ સમસ્યાના નિકાલ માટે કોઈ કામગીરી કરતા નથી, જેના કારણે દર વર્ષે વિદ્યાર્થીઓને જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. જો આ સમસ્યાનો કાયમી નિવેડો નહીં આવે તો નિર્દોષ વિદ્યાર્થીઓનો જીવ જાય તેની શક્યતા નકારી શકાતી નથી. Bureau report, L K Star News, Surat.